પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. હિબ્રુઓના પત્રના અભ્યાસના સર્વેક્ષણનો આ પ્રથમ કાર્યક્રમ છે, જેને હું રહસ્યમય કૃતિ કહું છું. આ કૃતિની શરૂઆત આ પ્રમાણે થાય છે. પ્રાચીન કાળમાં ઈશ્વર પિતા આપણા પૂર્વજો સાથે પોતાના સંદેશાવાહક દ્વારા ઘણીવાર અને જુદી જુદી રીતે બોલ્યા હતા, પણ આ અંતિમ કાળમાં તે આપણી સાથે પોતાના પુત્ર દ્વારા બોલ્યા છે. તેમના દ્વારા ઈશ્વરે આ સૃષ્ટિનું સર્જન કર્યું અને છેવટે તેમને સર્વ વસ્તુઓના વારસદાર તરીકે નિમ્યા છે. તે તો ઈશ્વરના ગૌરવનો પ્રકાશ છે. તે ઈશ્વરના સત્યની આબેહૂબ પ્રતિમા છે અને પોતાના સામર્થ્યવાન શબ્દ દ્વારા આખા વિશ્વને ધરી રાખે છે. તેમણે માણસોને પાપથી મુક્ત કર્યા પછી તે સ્વર્ગમાં ઈશ્વરની જમણી તરફ બિરાજેલા છે. ઈશ્વરે પુત્રને આપેલું નામ દૂતોના નામ કરતાં જેટલું મહાન છે તેટલો જ પુત્ર પણ દૂતો કરતાં મહાન છે. હવે જ્યારે આપણે બાઇબલમાં જે ક્રમમાં પુસ્તકો આપેલા છે તે અનુસાર સર્વેક્ષણ કરીએ છીએ, ત્યારે આ પુસ્તક સંત પાઉલના પુસ્તકો પછી આવે છે. આપણે પાઉલના પત્રોનું સર્વેક્ષણ પૂરું કર્યું છે અને હવે સામાન્ય પત્રોનું સર્વેક્ષણ શરૂ કર્યું છે. આ પત્રોને સામાન્ય પત્રો કહેવાય છે, કારણ કે તે સામાન્ય લોકો દ્વારા લખાયા હતા અને જેઓને લખવામાં આવ્યા હતા તે પણ સામાન્ય લોકો હતા. આ પત્રો સંત પાઉલના પત્રોની જેમ કોઈ વિશિષ્ટ મંડળીઓને ઉદ્દેશવામાં આવ્યા નથી. પ્રિય મિત્ર, હિબ્રુઓનું પુસ્તક એક રહસ્યમય પુસ્તક છે. તે રહસ્યમય એટલા માટે છે કે તે આ પુસ્તક કોણે લખ્યું છે આપણે જાણતા નથી. ઘણા બધા લોકોને એવો ખ્યાલ છે કે આ પુસ્તક સંત પાઉલ દ્વારા લખાયું છે.
પાઉલના પત્રોમાં જેમ સંત પાઉલનું નામ જોવા મળે છે તેવું આ પત્રમાં કંઈ જ નથી. તે દિવસોમાં જ્યારે પત્રો લખવામાં આવતા હતા ત્યારે તેઓ છેલ્લે તેમની સહી કરતા નહોતા, કારણ કે પત્રો ઓળિયામાં લખવામાં આવતા હતા અને તે કોણે લખ્યો છે તે શોધવા આખું ઓળિયું તમારે ખોલવું પડે તેમ હતું. તેથી ખાસ કરીને લેખકનું નામ શરૂઆતમાં જ લખવામાં આવતું હતું. હિબ્રૂઓનું પુસ્તક રહસ્યમય છે, કારણ કે તેનું સાહિત્યનું સ્વરૂપ પણ રહસ્યમય છે. તેમાં કોઈ સંબોધન નથી. તેની એકદમ શરૂઆત આ રીતે થાય છે: પ્રાચીન કાળમાં ઈશ્વર પિતા આપણા પૂર્વજો સાથે પોતાના સંદેશાવાહકો દ્વારા ઘણીવાર અને જુદી જુદી રીતે બોલ્યા હતા, પણ આ અંતિમ કાળમાં તે આપણી સાથે પોતાના પુત્ર દ્વારા બોલ્યા છે. આપણને ચોક્કસપણે ખ્યાલ આવતો નથી કે આ દસ્તાવેજ ક્યાંના લોકોને સંબોધન કરવામાં આવ્યો છે. દસ્તાવેજ દેખીતી રીતે યહૂદી ખ્રિસ્તીઓને ઉદ્દેશ્યો છે. તેનો અર્થ કે મસીહમાં માનનારા વિશ્વાસીઓને લખાયો છે. મંડળીની શરૂઆતમાં પ્રેરિતો અને ઘણા વિશ્વાસીઓ યહૂદી હતા, પરંતુ તેઓ ઈસુ ખ્રિસ્તને તેમના મસીહ માને છે. પુસ્તકના વિષય વસ્તુમાંથી આપણે જાણી શકીએ છીએ કે જે યહૂદીઓને આ પુસ્તક લખાયું છે તે સતાવણી સહન કરે છે. આપણે એ પણ જાણીએ છીએ કેટલાક યહૂદીઓને તારણની ખાતરીનો અનુભવ હતો. આ પુસ્તકના વિષય વસ્તુના આધારે આપણે એવું કહી શકીએ છીએ કે કેટલાક યહૂદીઓએ એક ડગલું આગળ વધીને ઈસુ ખ્રિસ્તમાં તેમના મસીહ તરીકે વિશ્વાસ સ્પષ્ટ કર્યો નહોતો. તે બાબતોને આધારે આપણે જાણી શકીએ છીએ કે તેઓ મસીહમાં માનનારા વિશ્વાસીઓ છે, જેઓ દુઃખી છે અને ઘણા હતાશ થયેલા છે. તેઓને ઉત્તેજન અને ખાતરીની જરૂર છે. તેમાંના કેટલાકને ઈસુ ખ્રિસ્તને તેમના મસીહ તરીકે માનવા માટે શિખામણની જરૂર છે. પ્રિય મિત્ર, કેટલાક નિષ્ણાતોનું માનવું છે કે સંત પાઉલ, જે યરૂશાલેમ અને યહૂદિયાના દુઃખ ભોગવતા વિશ્વાસીઓ વિશે ચિંતા રાખતો હતો, તેઓને આ પુસ્તક લખાયું છે. સંત પાઉલે તે દુઃખી યહૂદીઓ માટે ખ્યાલ રાખીને કેવી રીતે દાન ઉઘરાવ્યું હતું તે યાદ કરો મિત્ર. કેટલાક નિષ્ણાતોને લાગે છે કે આ પુસ્તક તેઓને ઉદ્દેશીને લખાયું છે. ત્યારબાદ બીજા નિષ્ણાતો માને છે કે અંત્યોખમાં રહેતા જે યહૂદીઓની સતાવણી થઈ તેઓને ઉદ્દેશીને આ પત્ર લખાયો છે. જ્યારે યરૂશાલેમમાં વિશ્વાસીઓની સતાવણી થઈ અને યહૂદિયામાં રહેતા યહૂદી વિશ્વાસીઓ અંત્યોખમાં નાસી ગયા અને અંત્યોખ મસીહી વિશ્વાસીઓનું વિશાળ કેન્દ્ર બન્યું. ઘણા નિષ્ણાતો એવું માને છે કે આ દસ્તાવેજ અંત્યોખમાંના યહૂદીઓને ઉદ્દેશીને લખવામાં આવ્યો છે, જ્યારે બીજા નિષ્ણાતો એવું માને છે કે રોમમાં રહેતો યહૂદી વિશ્વાસીઓને ઉદ્દેશીને આ દસ્તાવેજ લખાયો છે. આપણે ચોક્કસ રીતે જાણતા નથી કે આ પુસ્તક ક્યાંના યહૂદીઓને ઉદ્દેશીને લખાયું છે.
પ્રિય મિત્ર, આ પુસ્તકનો લેખક પાઉલ છે. તેની સામે ઘણા નિષ્ણાતો પ્રશ્નો ઉઠાવે છે. તેનું કારણ આ પ્રમાણે છે. સંત પાઉલ તેના પત્રો જ્યારે લખે છે ત્યારે એક બદલાણ પામેલા ગુરુજી તરીકે લખે છે. તે હિબ્રુ ભાષાનો જાણકાર હતો. પ્રિય મિત્ર, જ્યારે સંત પાઉલ જૂના કરારનો ઉલ્લેખ કરે છે ત્યારે તે હિબ્રુ જૂના કરારની પદ્ધતિનો ઉપયોગ કરે છે, પરંતુ જેણે આ દસ્તાવેજ લખ્યો છે તેણે ગ્રીક તર્જુમાનો ઉલ્લેખ કર્યો છે. તે જ કારણે ઘણા વિદ્વાનો માને છે કે જેણે આ પુસ્તક લખ્યું તે ગ્રીક સંસ્કૃતિથી પ્રભાવિત થયેલો યહૂદી હતો. જ્યારે તમે આ પુસ્તકના વ્યાકરણને સંત પાઉલના પત્રોના વ્યાકરણ સાથે સરખાવતા ઘણા વિદ્વાનોનું માનવું છે કે આ પુસ્તકનું લખાણ ગ્રીક વ્યાકરણ સંત પાઉલના લખાણમાંનું નથી. સંત પાઉલે આ પત્ર લખ્યો નથી. તેનું બીજું એક કારણ ઘણા નિષ્ણાતોનું માનવું છે કે જેવો સંત પાઉલ ઈશ્વર વિદ્યામાં નિપુણ હતો તેવો આ પત્રનો લેખક નથી. સંત પાઉલ એ વિદ્વાન હતો. સંત પાઉલ તેના દિવસોમાં સૌથી મોટો વિચારક હતો. તે તેના જમાનાનો જૂના કરારનો વિદ્વાન હતો. જ્યારે આ પત્રનો લેખક અરણ્યમાંના મુલાકાત મંડપ વિશે વાત કરે છે ત્યારે તે લાકડાની સામગ્રી ખોટી રીતે મૂકે છે. તે ધૂપ વેદીને ખોટી જગ્યાએ મૂકે છે. સંત પાઉલ એવું કદાપી ન કરે એવું આપણે અપોલોસ જેવા માણસ પાસેથી અપેક્ષા રાખી શકીએ. અપોલોસ યાદ આવ્યો મિત્ર? જ્યારે અપોલોસ આવ્યો ત્યારે આકુલા અને પ્રિસ્કિલાને ખાતરી થઈ કે તેને થોડું શિક્ષણ આપવાની જરૂર હતી, કારણ કે ઈશ્વર વિદ્યાકીય રીતે તે વિશ્વાસુ નહોતો અથવા તો તે પુખ્ત નહોતો. તેથી અપોલોસ જેવો માણસ એવી ભૂલ કરી શકે. કેટલાક લોકો માને છે કે આ પત્ર બારનાબાસે લખ્યો હશે અને બીજા માને છે કે તે વહાલા વૈદ લુક દ્વારા લખાયો હશે, કારણ કે લુક એ વિદ્વાન હતો પરંતુ યહૂદી ન હતો. કેટલાક વિદ્વાનો આ પુસ્તકના ઈશ્વર વિદ્યાકીય બાબતને લીધે એવું માને છે કે આ પુસ્તક સંત પાઉલે લખ્યું નથી. તેનો એક વિષય વિશ્વાસ છે, પરંતુ સંત પાઉલ પાસે આપણે જે વિશ્વાસ વડે ન્યાયપણા વિશે સાંભળવાની આશા રાખીએ છીએ તે નથી. જ્યારે સંત પાઉલ રોમન અને ગલાતીમાં વિશ્વાસથી ન્યાયપણાની વાત ભારપૂર્વક જણાવે છે ત્યારે તમે વિચારશો કે પત્ર અથવા પુસ્તક યહૂદીઓ માટે લખવામાં સંત પાઉલ ચોક્કસ વિશ્વાસ ન્યાયપણા ઉપર ભાર મૂકે છે, પરંતુ આ પુસ્તકમાં તે ન્યાયપણાને તેવી રીતે લીધું નથી. સંત પાઉલે આ પુસ્તક લખ્યું નથી તે વિશે નિષ્ણાતોના મંતવ્યોમાં આ એક મંતવ્ય સૌથી વધુ મજબૂત મંતવ્ય છે. સંત પાઉલના ગલાતીના પત્રના પહેલા અધ્યાયમાં સંત પાઉલ એ હકીકત પર ભાર મૂકે છે કે તેણે જે કંઈ પત્રમાં લખ્યું છે તે બધું ઈસુ ખ્રિસ્ત પાસેથી પ્રકટીકરણ વડે મળેલું છે.
તમને એ મુદ્દો બરાબર યાદ હશે. સંત પાઉલે ભારપૂર્વક જાહેર કર્યું કે તેણે જે કંઈ ઉપદેશ કર્યો અને લખ્યું તે બધું ઈસુ ખ્રિસ્ત પાસેથી અરબસ્તાનના રણમાં ઘણા વર્ષોની સંગતમાંથી પ્રાપ્ત કર્યું છે. તે ખૂબ હિંમતપૂર્વક આ બાબત જાહેર કરે છે. સંત પાઉલ આપણને જણાવે છે કે કાં તો તમે મારો વિશ્વાસ કરો અથવા મને જૂઠ્ઠો ગણો, કારણ કે તે કહે છે, હું જે કહું છું તે સાચું છે, હું જૂઠ્ઠું કહેતો નથી. મિત્ર, કેટલાક લોકો માને છે કે આ પુસ્તક લુકે લખ્યું હશે. તેવું જરૂરી નથી, પરંતુ એક બાબત ચોક્કસ છે. હિબ્રુનો લેખક શુભ સંદેશમાં જે બાબતો બને છે તેનો સાક્ષી નહોતો. જેવો સંત પાઉલ અને બીજા શિષ્યો દાવો કરે છે તેવો તે કરતો નથી. કેટલાક એવું કહે છે કે સંત પાઉલ આ બધી બાબતોમાં ઈરાદાપૂર્વક છેતરે છે. હિબ્રુના લખાણમાં જો તે સંત પાઉલ શબ્દ હોય તો બીજું કંઈ પણ તેઓ વાંચે નહીં, કારણ કે ઘણા યહૂદીઓ તેને ધિક્કારતા હતા. જ્યારે તમે આ પુસ્તકમાં પ્રવેશશો ત્યારે લેખક વિશ્વાસના કારણે દુઃખ સહન કરતા યહૂદી વિશ્વાસીઓને લખેલું છે. ત્યારબાદ તેના યહૂદીપણાને છુપાવવાનો પ્રયત્ન નબળી દલીલ છે. હિબ્રુઓનો લેખક એ હકીકત દર્શાવે છે કે બાઇબલના પુસ્તકોનો માનવ લેખક બાઇબલના પુસ્તકો વિશે વિવેચન કરવાની બાબત નથી. દાખલા તરીકે હિબ્રીના પુસ્તકમાં અવારનવાર જૂના કરારનો ઉલ્લેખ થાય છે. જ્યારે હિબ્રીના પુસ્તકમાં જૂના કરારનો ઉલ્લેખ થાય છે ત્યારે લેખક કહે છે કે ઈશ્વરે કહ્યું અને લેખક મૂસાને ટાંકે છે. બીજી જગ્યાએ ઉલ્લેખ કરતા દાઉદ રાજાને ટાંકે છે. હું માનું છું કે આ પુસ્તકનો લેખક આપણને એવું બતાવવાનો પ્રયત્ન કરે છે કે બાઇબલના પ્રાચીન પુસ્તકો મહત્વના છે, કારણ કે તે ઈશ્વરે લખ્યા હતા. મનુષ્ય લેખક એ મહત્વની વાત નથી. આપણે આ પુસ્તકના લેખક વિશેની દલીલોને છોડી દેવી જોઈએ. પુસ્તક જાતે જ આપણને બતાવશે કે આ પુસ્તક કોણે લખ્યું છે. તે અગત્યની બાબત નથી. જ્યારથી આપણે બાઇબલના વારાફરતી પુસ્તકોનું સર્વેક્ષણ કરીએ છીએ ત્યારથી અગત્યની બાબત આ છે. પુસ્તક શું કહે છે, તેનો સો અર્થ છે અને તેનો મારા અને તમારા માટે સો અર્થ હોઈ શકે. હિબ્રુના પુસ્તક વિશેની અગત્યની બાબત એ છે કે પુસ્તકમાં શીખવેલ સત્ય અને તેનું લાગુકરણ તમારા અને મારા જીવન માટે શું છે. પ્રિય મિત્ર, આપણા મુખ્ય વિચાર પર પાછા ફરીએ. હિબ્રુઓનું પુસ્તક રહસ્યમય કૃતિ છે. મેં દર્શાવ્યા તે કારણોને લીધે તે રહસ્યમય પુસ્તક છે, કારણ કે તમે આ પુસ્તકના વિષય વસ્તુને જોશો ત્યારે તમને ખબર પડશે કે તે શ્રેષ્ઠ કૃતિ છે.
હિબ્રુનું પુસ્તક રોમનોના પુસ્તક જેવું જ શરૂઆતથી અંત સુધી દલીલોથી ભરપૂર છે. રોમનોનું પુસ્તક તેની પ્રેરણાત્મક દલીલો અને વિશ્વાસના ન્યાયપણા વિશેની દલીલોને લીધે મનમોહક છે. રોમનોનું પુસ્તક ઈશ્વર વિદ્યાનું વિવેચન છે. હિબ્રુઓનું પુસ્તક પણ ઈસુ ખ્રિસ્ત વિશેનું ઈશ્વર વિદ્યાકીય વર્ણન છે. મિત્ર, આપણે જોઈ ગયા કે યોહાન અનુસાર શુભ સંદેશમાં ઈસુ ખ્રિસ્ત ઉપર નવા કરારમાં ભાર મૂકવામાં આવેલો છે. તમે કહેશો કે યોહાનનો શુભ સંદેશ ઈસુ ખ્રિસ્તને આપણી સમક્ષ સુવાર્તિક તરીકે રજૂ કરે છે. જ્યારે તમે યોહાનનો શુભ સંદેશ વાંચો છો ત્યારે આ પ્રશ્નો પૂછવા જોઈએ: ઈસુ કોણ છે? વિશ્વાસ શું છે? જીવન શું છે? કારણ કે યોહાનનો એ જ હેતુ હતો. યોહાન તમને કહે છે કે ઈસુ કોણ છે અને તે જે ઈસુ વિશે કહે છે તે વિશ્વાસ કરો અને અનંત જીવન મેળવો એવું ઈચ્છે છે. તેથી યોહાન ઈસુ ખ્રિસ્તને સુવાર્તિક તરીકે રજૂ કરે છે. શું તમે તમારું બાઇબલ ઈસુને જોવા માટે વાંચો છો? જો તમે આ પુસ્તકના સંદેશ અને દલીલોનું મૂલ્યાંકન કરવા ઈચ્છતા હો તો ત્રણ ચાવીરૂપ શબ્દો તમને મદદરૂપ બનશે. હું તમને એ ત્રણ ચાવીરૂપ શબ્દો કહું તે પહેલાં હું તમને બીજી એક બાબત જણાવવા માગું છું. હિબ્રુઓના પુસ્તકમાં આરંભથી અંત સુધી દલીલો છે. જેમ મેં તમને રોમનોનું પુસ્તક વાંચવા જણાવ્યું હતું તેમ હિબ્રુઓનું પુસ્તક એક જ સમયે વાંચવાની ભલામણ કરું છું. પ્રિય મિત્ર, આ પુસ્તકનો લેખક પ્રેરણાદાયી અને વાકપટુતાવાળો વિદ્વાન હતો, જે જૂના અને નવા કરારમાં ઈસુ ખ્રિસ્ત વિશે કહેવામાં આવ્યું હતું તે સમજતો હતો. આ પુસ્તકને શ્રેષ્ઠ કૃતિ કહેવા માટેનું એક કારણ આ પુસ્તકે આપેલો અજાયબ ફાળો છે. દરેક પુસ્તક બાઇબલમાં એટલા માટે સ્થાન પામ્યું છે કારણ કે તેણે બાઇબલના વિષયવસ્તુમાં આત્મિક તેમજ ભક્તિમય ફાળો આપેલો છે. હિબ્રુઓના પુસ્તકનો પ્રાથમિક ફાળો એ છે કે હિબ્રુઓનું પુસ્તક ઈસુ ખ્રિસ્ત વિશેનું ઈશ્વર વિદ્યાકીય નિરૂપણ કરે છે. આ પુસ્તકનો બીજો એક ફાળો આ પ્રમાણે છે. બાઇબલમાંના બીજા પુસ્તકો કરતાં હિબ્રુઓનું પુસ્તક જૂના અને નવા કરારને એક કરે છે. આજે આપણે શા માટે પ્રાણીઓના બલિદાન અર્પણ કરતા નથી? શા માટે ઈશ્વરના લોકોએ ઈશ્વરને પ્રાણીઓના બલિદાન અર્પણ કરવાનું બંધ કરી દીધું છે? જૂના કરારના સમયમાં ઈશ્વરના લોકો જેમ મૂસાના નિયમશાસ્ત્રને આધીન થતા હતા તેમ શા માટે આપણે તે પાળતા નથી? ઈશ્વરના લોકો તરીકે વધસ્તંભ પાછળ જીવવું શા માટે જુદું પડે છે? આ બધું કેવી રીતે એક થયું છે? જૂનો અને નવો કરાર કેવી રીતે જોડાય છે અને એક થાય છે?
પ્રિય મિત્ર, બાઇબલના બીજા પુસ્તકો કરતાં હિબ્રુઓનું પુસ્તક વધારે સારી રીતે આવા પ્રશ્નોના જવાબો આપે છે. આ પુસ્તક બંને કરારને બાંધે છે અથવા તો એક કરે છે. જેમ મેં પહેલાં ઉલ્લેખ કર્યો હતો તેમ, જ્યારે તમે આ પુસ્તકની દલીલો જોવા માટે હિબ્રુઓનું પુસ્તક વાંચો છો ત્યારે ત્રણ શબ્દો તમને માર્ગદર્શન આપી શકે છે. પ્રથમ શબ્દ વધારે સારું, બીજો શબ્દ છે માનવું અને ત્રીજો શબ્દ સાવધાન થાવ. હિબ્રુઓના પુસ્તકની દલીલોનો પ્રથમ વિષય આ પ્રમાણે છે: ઈસુ ખ્રિસ્ત વધારે સારા છે. ઈસુ ખ્રિસ્ત સંદેશાવાહકો કરતાં વધારે સારા છે, કારણ કે પ્રાચીન કાળમાં ઈશ્વર પૂર્વજો સાથે સંદેશાવાહકો મારફતે બોલ્યા હતા. જોકે આ અંતિમ દિવસોમાં તે તેમના પુત્ર મારફતે બોલે છે. ઈશ્વરનો સંદેશ અને પ્રકટીકરણ તેમના સંદેશાવાહકો મારફતે મળવા કરતાં તેમના પુત્ર મારફતે વધારે સારું છે. આ લેખક યહૂદીઓને લખે છે. તે આ યહૂદીઓને એવું કહેવા માગે છે કે તમે જે બાબતોને માન આપો છો તેના કરતાં ઈસુ ખ્રિસ્ત વધારે સારા છે. તમે પ્રબોધકો પ્રત્યે હેત રાખો છો. તમે પ્રબોધકોને ઉચ્ચ ગણો છો. ઈસુ ખ્રિસ્ત પ્રબોધક છે. તે સંદેશાવાહકોનો પણ સંદેશાવાહક છે. ઈસુ ખ્રિસ્ત સંદેશાવાહકો કરતાં વધારે સારા છે, કારણ કે તેમના સંદેશ અને પ્રકટીકરણ સંદેશાવાહક કરતાં વધારે ઉચ્ચ છે. આ પુસ્તકના પ્રથમ બે અધ્યાયમાં આ પુસ્તકનો લેખક આપણને કહે છે કે ઈસુ ખ્રિસ્ત દૂતો કરતાં વધારે સારા છે. યહૂદીઓ ફરોશીના જેવા જૂનવાણી અને રૂઢિચુસ્ત હતા. તેઓ દૂતોમાં માનતા હતા. રૂઢિચુસ્ત યહૂદીઓ અલૌકિક શક્તિમાં વિશ્વાસ કરતા હતા. સાદુકીઓ અલૌકિક શક્તિમાં માનતા નહોતા. ફરોશીઓ અલૌકિક શક્તિઓમાં માનતા હતા અને તેઓ દૂતોમાં પણ માનતા હતા. જે વ્યક્તિ આ રૂઢિચુસ્ત યહૂદીઓને લખે છે તે તેમને લખે છે કે ઈસુ ખ્રિસ્ત દૂતો કરતાં મહાન છે. પ્રિય મિત્ર, પહેલા બે અધ્યાય વાંચો અને જે રીતે લેખક યહૂદીઓને જુદી જુદી રીતે જણાવે છે કે ઈસુ ખ્રિસ્ત દૂતો કરતાં વધારે સારા છે તે જોવાનો પ્રયત્ન કરો. દૂતોના અસ્તિત્વ વિશે લેખક વિરોધ કરતો હોય તેવું આપણને લાગતું નથી. જ્યારે તે કહે છે કે ઈસુ ખ્રિસ્ત દૂતો કરતાં વધારે સારા છે ત્યારે તે દૂતોનું અસ્તિત્વ છે તેમ માની લે છે. અલબત્ત યહૂદીઓ મૂસાને માન આપતા હતા. યહૂદીઓ હજુ પણ મૂસાને માન આપે છે. તેથી આ લેખક તેની દલીલો ચાલુ રાખતા આપણને કહે છે, ઈસુ ખ્રિસ્ત મૂસા કરતાં વધારે સારા છે. મકાનનું મૂલ્ય છે, પરંતુ મકાનના બાંધનારનું મૂલ્ય તે મકાન કરતાં વધારે છે. મૂસાએ ઘર હિબ્રુ રાષ્ટ્ર બાંધ્યું, પરંતુ ઈસુ ખ્રિસ્ત પુત્ર તે ઘરમાં રહે છે. એક ખ્યાલ પ્રમાણે મૂસાએ રાષ્ટ્ર અથવા તો ઘર બાંધ્યું, પરંતુ ઈસુ ખ્રિસ્ત મૂસા કરતાં વધારે સારા છે, કારણ કે ઘર બાંધનાર કરતાં દીકરો વધારે સારો છે. ત્યારબાદ લેખક લખે છે, ઈસુ ખ્રિસ્ત યહોશુઆ કરતાં વધારે સારા છે, કારણ કે આ યહૂદીઓ યહોશુઆને માન આપતા હતા. યહોશુઆ ઇસરાયેલ પુત્રોને વચનના દેશમાં દોરી ગયો અને તેમને આરામ આપ્યો. ઈસુ ખ્રિસ્તે તેઓને જે આરામ આપ્યો તે જ્યારે તેઓ વચનના પ્રદેશમાં પ્રવેશીને આરામ પ્રાપ્ત કર્યો તેના કરતાં ઘણો વધારે સારો હતો. ત્યારબાદ લેખક આ યહૂદીઓને જણાવે છે કે ઈસુ ખ્રિસ્ત યહોશુઆ કરતાં વધારે સારા છે. પછી લેખક કહે છે કે ઈસુ ખ્રિસ્ત યાજક પદ કરતાં વધારે સારા છે. જ્યારે લેખક યાજક પદનો ઉલ્લેખ કરે છે ત્યારે તેનો અર્થ યહૂદીઓ સારી રીતે સમજ્યા હતા. તેમની પાસે હારૂનનું અને લેવીનું યાજક પદ એમ બે પ્રકારના યાજક પદ હતા. આ યહૂદીઓ તેઓના યાજક પદમાં સારી રીતે પરિચિત હતા અને તેમના બલિદાનની પદ્ધતિ યાજક પદથી જ હતી. પાંચમા અધ્યાયની શરૂઆતમાં તે લખે છે કે ઈસુ ખ્રિસ્ત બધા યજ્ઞકારો કરતાં સારા છે. તે યજ્ઞકારોમાં ગયા પછી કરારનો ઉલ્લેખ કરે છે. નૂહ સાથેનો કરાર, ઇબ્રાહિમ સાથેનો કરાર અને મૂસા સાથેનો કરાર થયો હતો. ઈશ્વરે દાઉદ સાથે કરાર કર્યો હતો. ઈશ્વરે ઘણા કરારો કર્યા હતા, પરંતુ લેખક લખે છે કે ઈસુ ખ્રિસ્ત બધા કરારો કરતાં વધારે સારા છે. ત્યારબાદ હિબ્રુઓનો લેખક અરણ્યમાંના તંબુનો ઉલ્લેખ કરે છે, જેના વિશે આપણે જ્યારે નિર્ગમન અને લેવીના પુસ્તકનું સર્વેક્ષણ કર્યું ત્યારે ધ્યાન દોર્યું હતું. જેમ આપણે અપેક્ષા રાખીએ છીએ તેમ લેખક જણાવે છે કે ઈસુ ખ્રિસ્ત મુલાકાત મંડપ કરતાં વધારે સારા છે. હિબ્રુનો લેખક મુલાકાત મંડપ વિશે ઘણી અદ્ભુત બાબતો જણાવે છે. મિત્ર, મુલાકાત મંડપ તેઓને માટેની ઈશ્વરની બાલવાડી હતી, જેમાં ઈશ્વર પવિત્ર આરાધના કેવી રીતે કરવી તે બતાવવામાં આવતી હતી, અથવા તો ઈશ્વરની પવિત્ર આરાધના કેવી રીતે કરવી તે દર્શાવવામાં આવતી હતી. સુલેમાનનું મંદિર મુલાકાત મંડપના જેવું જ બંધાયું હતું. આરાધના વિશેની બધી સૂચનાઓ મુલાકાત મંડપ તથા સુલેમાનના મંદિરમાં હતી. આ લેખક યહૂદીઓને આ સુંદર પુસ્તકમાં લખે છે કે સાંભળો, તે મુલાકાત મંડપ, સુલેમાનનું મંદિર અને આરાધનાની બધી પદ્ધતિઓ જે હતી તે બધી માત્ર આકાશમાં જે મુલાકાત મંડપ કે આરાધનાનું સ્થળ છે તેની પ્રતિછાયા હતી.
તે મુલાકાત મંડપમાં યજ્ઞકાર હલવાન અથવા કોઈ પણ પ્રકારનું બલિદાન લઈને તેનો વધ કરતો, ત્યારબાદ તેને વેદી પર મૂકતો. ઉપર જઈને તે પોતાને વિધિપૂર્વક શુદ્ધ કરતો. ત્યારબાદ યજ્ઞકાર મુખ્ય મંડપમાં જતો અને તે તેની ડાબી બાજુએ દીવી અને જમણી બાજુએ રોટલીની મેજ તરફ જોતો. જ્યારે તે દીવી પાસે ઊભો રહેતો ત્યારે યજ્ઞકાર આ પાપીને ઈશ્વર દ્વારા મળેલ વચનોનું પ્રકટીકરણ માટે આભાર માનતો. ત્યારબાદ રોટલીની મેજ પાસે આ પાપી માટે જરૂરી દરરોજની રોટલી માટે આભાર માનતો. પછી યજ્ઞકાર સીધો ધૂપવેદી તરફ જતો, ત્યાં તે પાપીને માટે મધ્યસ્થીની પ્રાર્થના કરતો. પ્રિય મિત્ર, વર્ષમાં એકવાર પ્રમુખ યજ્ઞકાર અંદરના ભાગમાં જતા, જેને પરમ પવિત્ર સ્થાન તરીકે ઓળખાતું હતું. બધા લોકો મુલાકાત મંડપની બહાર ભેગા થતા. પ્રમુખ યજ્ઞકાર રક્ત લઈને પડદાની માહે પવિત્ર સ્થાનમાં જતો, જ્યાં તે બધાના પાપ માટે તે રક્તનું અર્પણ કરતો. હિબ્રીનો પત્ર કહે છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મૃત્યુ પામ્યા ત્યારે આ બધું આકાશમાં થતી બાબતોની પદ્ધતિ હતી. જ્યારે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મૃત્યુ પામ્યા ત્યારે તેમણે મુખ્ય યજ્ઞકારની જેમ આખા જગતના પાપો અને પાપીઓ માટે મધ્યસ્થી કરી. મહાન મુખ્ય યજ્ઞકાર તરીકે જ્યારે ઈસુ ખ્રિસ્ત ધૂપવેદી પાસે જઈને દુનિયાના પાપીઓ માટે મધ્યસ્થી કરી પછી તે સ્વર્ગમાંના મુલાકાત મંડપના માનવ હાથોએ નહીં બનાવેલા એવા પવિત્ર સ્થાનમાં ગયા. ઈસુ ખ્રિસ્તે કોઈ પ્રાણીનું રક્ત નહીં પણ પોતાની જાતનું અર્પણ કર્યું. જ્યારથી ઈસુ ખ્રિસ્તે આપણા મુખ્ય યજ્ઞકાર તરીકે એ કર્યું ત્યારથી કોઈ પણ માણસ માટે લોહી કે બલિદાનની જરૂર રહેતી નથી. જ્યારે ઈસુ ખ્રિસ્તે પોતાનું રક્ત અને પોતાની જાતનું અર્પણ કર્યું ત્યારે તેમના બલિદાનો બધા પ્રાણીઓના બલિદાન જે યજ્ઞકાર દ્વારા કરવામાં આવતા હતા તેનું સ્થાન લીધું. તેથી હિબ્રુઓનો લેખક કહે છે કે ઈસુ ખ્રિસ્ત અરણ્યના મુલાકાત મંડપ કરતાં વધારે સારા છે. ઈસુ ખ્રિસ્ત મુલાકાત મંડપ અથવા સુલેમાનના મંદિર કરતાં વધારે સારા છે, કારણ કે ઈસુ ખ્રિસ્તે મુલાકાત મંડપ અને સુલેમાનના મંદિરની બધી બાબતો પૂર્ણ કરી હતી. વારું, આ હિબ્રુઓના પુસ્તકનું સામાન્ય નિરીક્ષણ છે. તમે સારી રીતે સમજી શકો માટે પવિત્ર આત્માને તમારા આંખ, કાન અને હૃદય ખુલ્લા કરવા જણાવી શકો, જેથી તમે આ પુસ્તકની દલીલોને ગ્રહણ કરી શકો.
તે માટે હું તમને એક જ સમયે આ પુસ્તક પૂરેપૂરું વાંચવાનું સૂચન કરું છું. હું તમને જણાવવા માગું છું કે જ્યારે તમારી પાસે વધુ સમય હોય અથવા અઠવાડિયાના અંતે તમે થોડો સમય આપો ત્યારે હિબ્રુઓનું પુસ્તક વાંચો અને તમે તેમાં આપેલી દલીલોને વિગતવાર લખો. હું તમને એટલા માટે આ કરવાનું કહું છું કારણ કે તે તમારા હૃદયને આશીર્વાદિત કરશે. હિબ્રુઓના પુસ્તકની દલીલો ઈસુ ખ્રિસ્ત વિશેની છે અને આખું બાઇબલ પણ એ જ બાબતનું છે. તે ઉદ્ધાર વિશેનું છે. જો તમે ઈસુ ખ્રિસ્તને જાણતા નથી તો હિબ્રુઓનું પુસ્તક વાંચો. જ્યારે તમે હિબ્રુઓનું પુસ્તક વાંચો છો ત્યારે તમે ફિલિપ અને આંદ્રિયા પાસે આવેલા લોકોના શબ્દો જે યોહાન અનુસાર શુભ સંદેશમાં નોંધેલા છે તેમની જેમ પ્રાર્થના કરો. તે ગ્રીક લોકોએ ફિલિપ અને આંદ્રિયાને કહ્યું, સાહેબ, અમારે ઈસુના દર્શન કરવા છે. તમે આ પ્રમાણે પ્રાર્થના કરો, હે ઈશ્વર, હું ઈસુનું દર્શન કરવા માગું છું. તે પ્રાર્થના સાથે હિબ્રુઓનું પુસ્તક ધ્યાનથી વાંચો અને ઈશ્વર તમને હિબ્રુના પુસ્તકમાં ઈસુ ખ્રિસ્તને પ્રગટ કરીને તમને આશીષ આપશે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે:
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર 713, EN post, Faridabad, pin code number 121007, Haryana. ધન્યવાદ.